એશિયાના પ્રથમ નોબેલ વિજેતાએ શાળાના શયનગૃહમાં ગટર બનાવવા માટે પોતાના નોબેલ પુરસ્કારના પૈસા દાનમાં આપ્યા. રવીન્દ્રનાથ ટાગોરના આ કાર્યથી બધાને આશ્ચર્ય થયું. વર્ષ હતું 1913. એશિયાના પ્રથમ વ્યક્તિ જેમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો. શું તમે જાણો છો, જ્યારે તેમને તેમના નોબેલ પુરસ્કાર વિશે ખબર પડી ત્યારે તેમણે શું કહ્યું? ટેલિગ્રામ મળ્યા પછી અને તેને ત્રણ ચાર વાર વાંચ્યા પછી કવિએ શાંતિનિકેતનના કર્મચારી નેપાલ બાપુને તે આપ્યો અને કહ્યું, "આ લે તમારી ગટર બનાવવા માટેના પૈસા." તે સમયે ભંડોળના અભાવે આશ્રમમાં એક ગટર અધૂરી રહી ગઈ. કવિ અને નેપાલ બાપુ આ અંગે થોડા ચિંતિત હતા. નોબેલ પુરસ્કાર પ્રાપ્ત કરવાથી તેમની ચિંતાઓ ઓછી થઈ ગઈ, કારણ કે તેમને વિશ્વ ભારતીની સંપૂર્ણ નાણાકીય જવાબદારી સંભાળી. તે બીજું કોઈ નહીં પરંતુ રવીન્દ્રનાથ ટાગોર હતા. સુવર્ણચંદ્રક અને સન્માન પ્રમાણપત્ર ઉપરાંત તેમને 8000 સ્વીડિશ ક્રોનર પણ મળ્યા હતા, જે વર્તમાન ચલણીની દ્રષ્ટિએ આશરે 60થી 70 હજાર યુએસ ડોલર છે અથવા 50થી 60 લાખ ભારતીય રૂપિયા થાય છે. તેમને જાહેર કર્યું, "આ પુરસ્કાર મારા દેશનો છે, મારો નહીં. આ ચંદ્રક ભારતની સંસ્કૃતિ પ્રતિષ્ઠાનું પ્રતીક છે, તેમની વ્યક્તિગત સિદ્ધિ નહીં." જો કે નોબેલ પુરસ્કારની જાહેરાત 13 નવેમ્બરના રોજ કરવામાં આવી હતી, પરંતુ રવિન્દ્રનાથને 2 દિવસ પછી આ સમાચાર મળ્યા. રવિન્દ્રનાથ આશ્રમના સચિવ નેપાળચંદ્ર રોય સાથે બળદગાડામાં મુસાફરી કરી રહ્યા હતા. શાંતિનિકેતનના નાના વિદ્યાર્થીઓ નોબલ શબ્દનો અર્થ સમજી શક્યા ન હતા. તેઓ વિચારતા હતા, નોબલ કદાચ આશ્રમમાં ભણાવવા આવતા કોઈ વિદેશી શિક્ષક હશે. પાછળથી જ્યારે શિક્ષકોએ સમજાવ્યું કે નોબલ ખરેખર આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે, ત્યારે બાળકોને સમજાયું કે તેમના પ્રિય ગુરુદેવનું સમગ્ર વિશ્વમાં સન્માન કરવામાં આવે છે. નોબેલ પુરસ્કાર સમારોહ 10 ડિસેમ્બર 1913ના રોજ યોજાયો હતો. રવીન્દ્રનાથ ટાગોરે હાજરી આપી ન હતી. બ્રિટિશ રાજદૂતે સ્ટોકહોમમાં તેમના વતી પુરસ્કાર સ્વીકાર્યો હતો. શ્રી કલાઈવે કવિનો આભારપત્ર વાંચ્યો. "હું સ્વીડિશ એકેડમીનો આભાર વ્યક્ત કરવા માંગુ છું કે તેમણે દૂરના લોકોને નજીક લાવ્યા અને અજાણ્યાઓને ભાઈ બનાવ્યા." પાછળથી 29 જાન્યુઆરી 1914ના રોજ કલકત્તાના ગવર્નર લોર્ડ કાર્માઇકલ કવિને મેડલ અને રોકડ પુરસ્કારથી નવાજ્યા. નોબેલ પુરસ્કાર 25 માર્ચ 2004ના રોજ શાંતિનિકેતનના રવિન્દ્ર ભવનમાંથી ચોરાઈ ગયો હતો, જે પ્રથમ વખત અનાયાત થયાના 91 વર્ષ પછી હતો. નોબલ ચોરીના 21 વર્ષ પછી પણ એશિયાનો પ્રથમ નોબેલ પુરસ્કાર હજી સુધી મળ્યો નથી. સ્વીડિશ એકેડમી દ્વારા તૈયાર કરાયેલી એક નકલ હાલમાં ત્યાં પ્રદર્શનમાં છે.